તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે ગુજરાતની અંદર વિસાવદરની પેટા ચૂંટણી અત્યારે હાલ અત્યારે ચર્ચામાં છે દોસ્તો. એક બાજુ છે ગોપાલ ઇટાલિયા અને એક બાજુ છે કિરીટ પટેલ દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને સામ સામે નત નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાને ઘણો બધો સપોર્ટ પણ મળ્યો છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એક બાજુ કિરીટ પટેલના સપોર્ટમાં પણ લોકો મેદાનમાં ઉતરી ગયા છે, એક બાજુ ગોપાલ ઇટાલિયાના સપોર્ટમાં પણ મેદાનમાં ઉતરી ગયા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો વિસાવદરની અંદર કોણ બાજી મારી જશે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે કિરીટ પટેલ છે એમ કહેવાય છે કે ભાજપમાં છે અને ગોપાલ ઇટાલિયા છે આમ આદમી પાર્ટીમાં છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને નત નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે દોસ્તો. તો એમ કહેવાય છે કે વિસાવદરની અંદર કોણ બાજી મારી જશે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તો તમને ખબર હતી કે ગોપાલ ઇટાલિયા છે અત્યારે મેદાનમાં ઉતરી ગયા છે અને લોકો એના મેદાનમાં પણ સપોર્ટ દેવા માટે પણ ઉતરી ગયા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમે ગોપાલ ઇટાલિયાને સપોર્ટ કરો છો કે કિરીટ પટેલને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.